આપણે આ છપ્પન પગથિયે અને બાજુમાં જ ભોજન પ્રસાદ ઘર છે. તે સમય છે સવારના આપણે દસ વાગ્યાથી દોઢ વાગ્યા સુધીનો અને સાંજના સાડા છથી દસ વાગ્યા સુધીનો, અને ખાલી ત્રીસ રૂપિયામાં જ અહીં પ્રસાદી આપે છે. ચાલો અંદર જઈને આપણે દેખા જોઈ લેવી ભોજન પ્રસાદ. અને ગુગળી બ્રાહ્મણ દ્વારા આ ભોજન પ્રસાદ લઈ ચલાવવામાં આવે છે. દ્વારકામાં ત્રીસ રૂપિયાનું જમવાનું. તો ને તમારે જમવા આવવું હોય, કાઉન્ટર છે, ટિકિટ લેવાની તમારે ત્રીસ રૂપિયામાં. અને આ આરતીનો એનો ટાઈમ લખેલો છે. બહાર હોટલોમાં તમે દોઢસો દોઢસો રૂપિયા થાળીમાં દેતા હોય અને ખાલી ત્રીસ રૂપિયામાં ભરપેટ જમવાનું આપે છે. અને જમવાનું પણ કેવું ખૂબ સ્વાદિષ્ટ. અને તમે જુઓ ને કાઠિયાવાડી દેખાડો જો તમને. આ કાર્યાલય છે, તમારે જો કાંઈ કામકાજ હોય તો. અને પીવાનું પાણી સામે જોઈ રહ્યા છો તે કાઉન્ટર છે, જ્યાં તમારે ત્રીસ રૂપિયાની ટિકિટ લઈને ઉપર ઉપરની સાઈડમાં આપણે ભોજનાલય છે. સામે તમે સીડી જોવો છો ને ત્યાં જ તે. અહીંયા તમારા કાઉન્ટરમાં ટિકિટ દેખાડવાની અને ઉપર જવા દેશે. પછી અહીંયા સીડી લેવામાં આવે છે અને આ ભાઈ અહીંયા સેવામાં હોય છે. જય દ્વારકાધીશ. કયું શું નામ તમારું?
માલાબા.
માલાબા. અને કયું ગામ?
માલાબા, દ્વારકા.
દ્વારકા. અને આ ઉપર આપણે જવાનું તરફ આવે અને સીડીઓ આવે તો ઉપર ચાલો. અને ટોકન દેખાડો એટલે આપણને થાળી આપે. ટોકન દેખાડો, જો ટોકન આપે એટલે બે ટોકલા એટલે બે થાળી આપશે. અને સુંદર મજાની વ્યવસ્થા અહીં. પ્રસાદીની વાત કરીએ ને તો બટેટાનું શાક, ખીચડી, કઢી અને રોટલી પ્રસાદીમાં ત્રીસ રૂપિયાનો ભરપેટ ખાવા માટે. અને બેવાની સુંદર મજાની વ્યવસ્થા.
ફરતી કાઉન્ટર છે, તમે જો, એક અહીંયા છે, એક સામે, એક સામે, અને ટેબલ ઉપર પ્રસાદી લેવાનું. બહુ સુંદર મજાની વ્યવસ્થા. અહીં દાન પેટી છે, તમારે જો કાંઈ દાન કરવું હોય. ભગવાન દ્વારકાધીશ. બહુ વિશાળ ભોજનાલય છે. જમીને પછી થાળી તમારે આ બાજુ મૂકવાની. જમી લીધા પછી તમારે અહીં બહાર જવાનો રસ્તો છે. અહીં તમારે નીચે ઉતરી જાઓ એટલે બારોબાર નીકળી જાઓ તમે. પાછું એની એની રસ્તે રિટર્ન નથી આવવાનું થતું. આલી પર લાઈન કરવાની. હવે કાકા સેવામાં હોય છે આવડા. કહેવાય ને કે ઘર જેવું સ્વાદિષ્ટ હો જમવાનું. તમે જુઓ, ટેબલ ઉપર બેસીને આ બહારની તરફ જવાનો રસ્તો છે. તો સામે ગોમતી ઘાટ દેખાય છે, સુદર્શન સેતુ.